નમસ્કાર મિત્રો, વડોદરાની અંદર લક્ષ્મીપુરા વિસ્તારની અંદર આ એક ચકચારી ઘટના બની છે કે જેમાં ચૌદ વર્ષીય સગીરા પર સાત ચોરોએ આવી રીતે સામૂહિક રીતે દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો છે. જાણવા મળતી વિગતો મુજબ વાત કરીએ તો એક રાતના સાંજના જ્યારે સગીરા પોતાના વાડામાં કામ કરવા માટે દરરોજ આવતી હોય છે એમ આવી હતી, ત્યારે તેની આસપાસ રહેતા સાત હસખોરો લોકો કે જેઓ આ વાડામાં સંતાઈ ગયા હતા અને સંતાઈ ગયેલી હાલતની અંદર સગીરા આવતા જ સગીરાનું મોઢું દબાવી તેને એક બાજુ ઢસડીને લઈ ગયા હતા અને આવી રીતે સામૂહિક રીતે તેના પર આ ક્રિયા કરવાનું કાર્ય કર્યું હતું. પરંતુ સગીરા ચપળ હતી અને સગીરા એક્ટિવ હોવાના કારણે એ ત્યાંથી કોઈ પણ રીતે નાસી છૂટી હતી, બુમરાણ મચાવી હતી અને લોકોને એકઠા કર્યા હતા. લોકો એકઠા થતાં જ આ સાત ચોરો કે જેઓ ત્યાં કાર્ય કરવા માટે આવ્યા હતા અને ખરાબ કામ કરવાની દાનતે આવેલા આ લોકો ત્યાંથી ભાગી ચૂક્યા હતા. આ લોકો ત્યાં આસપાસ રહેતા પઢિયાર તથા ગોયલ લોકો હતા કે જેઓ સાથે સાત મિત્રો આવી રીતે ચૌદ વર્ષીય સગીરા પર આવું કાર્ય કરવા માંગતા હતા, પરંતુ સગીરા એ પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી બુમરાણ મચાવી હતી અને બુમરાણ મચાવતા જ ત્યાંથી આ લોકો ભાગી છૂટ્યા હતા. લોકો એકઠા થયા હતા અને ત્યારબાદ પોલીસ કેસ કરવામાં આવ્યો હતો. પોલીસ પણ હાજર જવાબી હતી. પોલીસે ત્યાં આવી અને આ દરેક જગ્યાની સ્થળ પરની મુલાકાત લીધી, તપાસ આચરી અને ત્યારબાદ સગીરા પરનો કેસ લીધો હતો અને સાથે હવસખોરોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. તો મિત્રો, આપણી ચેનલ ઉપર હંમેશા આવા જ વીડિયો પ્રસારિત થતા હોય છે. જો તમને આપણી ચેનલ પરના વીડિયો ગમતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તમારા મિત્રો સુધી આપણી ચેનલને શેર કરી દો, જેથી કરીને તમારા મિત્રો પણ આપણી ચેનલ પર આવતા આવા જ વિડીયોનો આનંદ લઈ શકે. અને તમે પણ આપણી ચેનલ પર પ્રથમ વખત આવેલા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ આઇકોન પ્રેસ કરી દો, જેથી કરીને આવી જ માહિતી તમને ઝડપથી મળતી રહે. તો મિત્રો, આ વાત થઈ વડોદરાના લક્ષ્મીપુરા ગામની અંદર ચૌદ વર્ષીય સગીરા સાથે બનેલા આ એક ઘટના કે જેમાં સગીરાએ પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી બુમરાણ મચાવી અને બચી ગઈ હતી. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે જોડાયેલા રહો. જય હિન્દ, જય રામ.